ઠંડીને કારણે ઠંડી પુષ્કળ પડે છે એટલે ફ્લાવરિંગ આંબામાં સારામાં સારું છે, કોઈ જાતનો રોગ નથી. મગ્યો એટલે ઝીણી ઝીણી કેરી બેસવા મળી છે અને અત્યાર સુધી બધું બહુ સારું છે. અને ઓણ આ છેલ્લા પાંચ વર્ષમાં ન આવ્યા એવા આંબામાં મોર બેઠા છે એટલે ફ્લાવરિંગ સારું છે. અને ભગવાનના દયાથી જો કોઈ બીજી આફત ન આવે, વરસાદ છે કે બહુ ઝાકળ છે એવું કાંઈ ન થાય તો અમને આ વર્ષે સારું મળતર મળશે એવી અમને આશા છે.
મારે દસ વીઘાનો બગીચો છે, અંદાજિત છસોથી સાતસો ઝાડવા છે અને દર વર્ષ કરતાં આ વર્ષે પુષ્કળ મોર અને સારું ઉત્પાદન આવે એવી શક્યતા છે. અને ગયા સાલ કરતાં ઓણ વધારે મોર આવ્યો છે અને બહુ સારું છે. જો આવું વાતાવરણ રહેશે તો બે મહિનામાં માર્કેટમાં કેરી આવી જશે અને બમ્પર ઉત્પાદન આવી.